જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિપુલ પટેલ વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું. આજે આપણે ખેડૂત મિત્રના ત્યાં ઘઉંના ખેતરની વિઝિટે આવ્યા છીએ, તો આપણે ઘઉંની વેરાયટી વિશે ખેડૂત મિત્રનો અભિપ્રાય પૂછીશું. નમસ્કાર, તમારું નામ,
નમસ્કાર. વિજયકુમાર મણિભાઈ પટેલ, લીંબોદરા, શહેરા, પંચમહાલ.
ગામ, તાલુકો, જિલ્લો? આપણા તમે કઈ વેરાયટી વાવી છે?
વિશ્વાસ બોતેર.
વિશ્વાસ બોતેર. તમને વેરાયટી કેવી લાગી?
સારી.
સારી એટલે કઈ રીતે સારી? એની ફૂટ
ફૂટ આ તે વ્યવસ્થિત બધું એમ, હાઇટમાં વ્યવસ્થિત ને બધી રીતે.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, નીચેથી ફૂટ એકદમ અઢળક ફૂટ પડે છે, મીડિયમ હાઇટ છે, એક સરખી વેરાયટી દેખાય છે, એમાં કોઈ ઊંચા નીચું આવતું નથી. હવે વિજયભાઈ, તમારા આ ઘઉં પડે છે ખરી વાયરામાં?
હા, ના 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 નહીં, કોઈ જગ્યાએ નહીં, કોઈ જગ્યાએ નહીં.
કોઈ જગ્યાએ પડતા નથી, મૂળ પવન સામે ટકી રહે છે,
આ પાણી જ પવનમાં મૂકી તોય નહીં પડે.
ચાલુ પવને જ પાણી મૂકેલું છતાં પણ પડ્યા નથી, તો એ ખેડૂત મિત્રને ફાયદો થાય.
ચાલો, હા, નથી ફાયદો. હા,
પડી જાય તો એટલું ઉત્પાદન ઓછું આવવાનું છે.
ઘટે, ઓછું આવે. હમ.
તો તમે આપણો આ ઘઉંની વેરાયટી બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરો છો?
હા, કરીએ.
તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે અડસઠ બોતેર એક એકાણું.
સત્તાણું બે અડસઠ બોતેર એક એકાણું.
એકાણું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
ચલો.
જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.